ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા આ વર્ષે ત્રીસ એપ્રિલથી શરૂ થઈ રહી છે. આ ચારધામ યાત્રા માટે રજીસ્ટ્રેશન પણ અગિયાર માર્ચથી શરૂ થશે. આ વખતે યાત્રાનું રજીસ્ટ્રેશન પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારી ચાલી રહી છે. આ જ ક્રમમાં માહિતી ખાતા દ્વારા આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પ્રક્રિયા માટે પ્રસ્તાવ મોકલ્યો છે. તેને મંજૂરી મળ્યા બાદ રજીસ્ટ્રેશનને આધાર કાર્ડ સાથે જોડવાની પ્રક્રિયા શરૂ થઈ જશે. જો કે તેમાં કમસે કમ મહિનાભરનો સમય લાગી જશે. આ પહેલ યાત્રા દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થા જાળવી રાખવામાં મદદ કરશે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ચારધામ યાત્રામાં છેતાળીસ લાખથી વધારે લોકો પહોંચ્યા હતા. ગત વખતે યાત્રાની શરૂઆતમાં રજીસ્ટ્રેશનમાં કેટલીય તકલીફો સામે આવી હતી, જેનાથી યાત્રીઓનું આખું શેડ્યુલ ખરાબ થઈ ગયું હતું. મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન વિના યાત્રીઓ પહોંચતા અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ગત વખતની ખામીઓને જોતા આ વખતે ચારધામ યાત્રા માટે સાહીઠ ટકા ઓનલાઈન અને ચાળીસ ટકા ઓફલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા સુચારુ રીતે ચલાવવા માટેનો નિર્ણય લેવાયો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.